એટલે આવી ગયા છે ડુંગરાવાળા વિસ્તારમાં, જોરદાર લોકેશન છે ને સામે દેખાય છે ધજા, ત્યાં મંદિર છે માતાજીનું. યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક ધમાકેદાર વ્લોગમાં. તો કેમ છો તમે બધા, મજામાં છો ને? તો આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો અત્યારે હું ને કાર્તિકભાઈ નીકળી ગયા છે તરસિંગડા, જે ખોડિયાર માતાજીનું મંદિર છે ડુંગરા ઉપર. તો જ્યાં ત્યાં જઈએ અને તમને દર્શન કરાવીએ. તો પહેલાં તો આજે ગુરુવાર છે, તો કોમેન્ટમાં પહેલાં જય આરાધ લખી નાખજો અને હવે જઈ તરસિંગડા ખોડિયાર માતાજીના મંદિરે અને દર્શન કરીએ. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો, હજાર પૂરા કરવાના. તરસિંગડા પોગવા આવ્યા છે ને એ રસ્તામાં હળવું હળવું કઈ બાજુ જવાનું કઈ દહીશ પૂછતી નથી, એટલે હવે ટૂંક સમયમાં તરસિંગડા પોગીને તમને બતાવું. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. આજ ફૂલ મોજ કરવાની ને તરસિંગડાનો ડુંગરો બતાવીશ. એટલે આવી ગયા છે ડુંગરાવાળા વિસ્તારમાં, જોરદાર લોકેશન છે ને સામે દેખાય છે ધજા, ત્યાં મંદિર છે માતાજીનું, ને બધી બાજુ ડુંગરા ડુંગરા ને ફૂલ મોજ આવે એવું છે. અને મને ને કાર્તિકભાઈને તો અહીંયા પોગ્યા ત્યાં જ મજા આવી ગઈ ને ચાલો અંદર જઈએ, ડુંગરો ચડીએ, માતાજીના દર્શન કરીએ, બધું તમને બતાવું. વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. અને તરસિંગડા તમારે જો આવવું હોય તો ગઢડાથી માત્ર સત્તરથી અઢાર કિલોમીટર થાય છે. ગઢડાથી ઇનકે ત્રણથી ચાર ગાંવ આવે છે અને નવા રામપરા થઈને રફ રસ્તે જવાનું છે. અને તરસિંગડા ખોડિયાર માતાજીનું મંદિર જોરદાર છે, તો તમને દર્શન કરાવું, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. એ પહોંચી ગયા નીચે ડુંગરે ને આ છે તરસિંગડા માતાજીના અત્યારે ગેટ છે ને આ તમને ઉપર દેખાય ડુંગરો છે, ડુંગરો છે ને અમારા કાર્તિકભાઈ ફૂલ મોજમાં છે આજ, કારણ કે જવાનું છે તરસિંગડા ડુંગરે દર્શન કરવા માટે. તો કંઈ નહીં, વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો ને થોડોક નાસ્તો કરી લઈએ ને પછી ડુંગરો ચડવાની શરૂઆત કરી દઈએ. કાર્તિકભાઈ નીકળી ગયા છે માતાજીના દર્શન કરવા માટે ને અત્યારે ડુંગરા ઉપર હાલ્યા જાય છે હળવું હળવું. અને આ છે ડુંગરો આ બાજુનો અને આ બીજો ડુંગરો છે. તો હવે ધીમે ધીમે ચડીએ અને પછી કંઈક ધૂમ મચાવીએ, કારણ કે હવે કેદુના ડુંગરા ચડ્યા એટલે આમ શ્વાસ ચડવા માંડ્યો છે હરખાઈનો.
મારું તો બોલો
કેમ છો તારે?
મને તો પૂરેપૂરો હાથ
એટલે હવે ધીમે ધીમે જો આ ડુંગરે દર્શન કરીશું માતાજીના.
ડુંગરો છે એવો ને પાછા.
આ ડુંગરાનો અત્યારે ઉપરનો વ્યૂ જોવો તમે, કેવો જોરદાર છે. હજી તો પૂરો ડુંગરો ચડ્યા નથી, પછી તમને વ્યૂ બતાવીશું. અને ખોડિયાર માતાજીના જો અહીંયા પૂજારી હશે તો ખોડિયાર માતાજીનું આપણે જે આ ખોડિયાર માતાજી કઈ રીતે થઈ ગયા, હું છે, હું એનો ઇતિહાસ પણ જણાવશું. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. પણ આગળ હાલ્યા જઈએ એમ અત્યારે તો ખાલી રસ્તો જ છે, પણ હમણાં થોડી વારમાં દાદરો આવી જાય. કાર્તિકભાઈ પાણી બારલો લઈને હાલ્યા આવે છે, કારણ કે આ ખોડિયાર માતાજીનો હુકમ થઈ ગયો ને અમે નીકળી ગયા દર્શન કરવા માટે. તો હવે ડુંગરા ચડતા જાય ને તો આગળ દાદરો આવતો થશે. અહીંયા સુધી રફ રસ્તો છે અને હવે થોડી જ વારમાં આગળ આવી જાય દાદરો. તો હવે દાદરામાં થઈશું અને પછી માતાજીને દર્શન કરવા ઉપર ચડી જવું ને. અત્યારે તો વ્યૂ કાંઈક નેક્સ્ટ લેવલનો છે અત્યારે. અને હું ને કાર્તિકભાઈ બે નીકળી જાય.
અને અત્યારે નેક્સ્ટ લેવલનો વ્યૂ છે અને મજા આવી જાય. થોડી વારમાં ખોડિયાર મંદિરના દર્શન કરશું ને અત્યારે તો તમે નેક્સ્ટ લેવલ વ્યૂ છે અત્યારે. તો ધીમે ધીમે હવે દાદરો ચડવા મળી અને અમારા કાર્તિકભાઈ મીડા છે ચડવા, તો છોટું તો ધીમે ધીમે દાદરો ઉતરે છે. અને માતાજીનો હુકમ થઈ ગયો ને અમે નીકળી જાય તરસિંગડા માતાજીના દર્શન કરવા માટે. વ્યૂ યાર ગજબ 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 લેવલનો વ્યૂ છે, જોઈ લો તમે. વાહ કાર્તિકભાઈ વાહ, મજો પડી ગયો ને. હજી તો ડુંગરો બહુ ઊંચો છે, લાગે છે કે આ ચોટીલાનો ડુંગરો એટલો તો ઊંચો છે. અને ભાઈ બનાવી લેવા છે તો ફેમિલી અત્યારે ડુંગરા ઉપરથી નેક્સ્ટ લેવલ વ્યૂ છે ને બધા જોરદાર ફોટા ક્લિક કરે છે. અને હવે માતાજીના મંદિરે પૂગી ગયા છીએ, ચાલો માતાજીના દર્શન કરાવું. કે માતાજીના મંદિરે ને હવે તમને માતાજીના દર્શન કરાવું તે પહેલાં તો તમને બહારનો વ્યૂ કેવો છે જોરદાર એ તમને બતાવી દઉં. તો આ છે તમે પાછળથી ભાગીથી જુઓ તો જોરદાર વ્યૂ છે ને અમારા કાર્તિકભાઈ તો વ્યૂ જોઈ જોઈને આમ કન્ફ્યુઝ થઈ જશે એવો વ્યૂ છે જોરદાર. ને અત્યારે જોઈએ ડુંગરા ઉપરથી ગજબ લેવલનો વ્યૂ આવી રહ્યો છે ને એ તો મસ્ત લીમડો ને એ છે માતાજીનું ત્રિશુલ. ના મોટો ડુંગરો છે. અત્યારે અહીંયા બધી માતાજીના દર્શન કરવાના છે, તો હાલો દર્શન કરી લઈએ માતાજીના અને પછી જઈએ નીચે. હજી તો મારા લોકેશન ઘણા બાકી છે, તો હમણાં પેલા માતાજીના દર્શન કરવા ને તમે પણ દર્શન કરી લેજો ને કોમેન્ટમાં જય ખોડિયારમાં લખી નાખજો. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને માતાજીના દર્શન કરીએ. છે ખોડીયાર માતાજીના તમે દર્શન કરી લો ને કાર્તિકભાઈ કરે છે દર્શન. અને આ છે ખોડીયાર માતાજીના, તો તમે પેલા માતાજીના દર્શન કરી લો. માતાજીના દર્શન કરી લીધા અને તમને પણ દર્શન કરાવી દીધા, તો તમને દર્શન કર્યા અને તમને મંદિર કેવું લાગ્યું? મંદિરમાં માત્ર એક જણો જ બેસે એવી એટલી જગ્યા છે, તો કાંઈ નહીં, જેને દર્શન કરી લીધા હોય તો કોમેન્ટમાં જય ખોડિયારમાં લખજો. અને તરસિંગડાનું તમને પૂરેપૂરી માહિતી હું આગળ આપતો રહીશ ને તરસિંગડા કઈ જગ્યાએ એવું બધું ટોટલિંગ તમને માહિતી આપીશ. પહેલાં ડુંગરો ઉતરી જાઓ, કારણ કે એક કામ પતાવી દો. અને અત્યારે તો બધા ડુંગરો ધીમે ધીમે ઉતરે છે ને અત્યારે થોડુંક માણસો ઓછું છે, પણ જ્યારે મેળો હોય અહીંયા તો પબ્લિક ફૂલે ફૂલ હોય. અને કાર્તિકભાઈ કયો શું કહેવાનું છે તમારે?
મસ્તીનો જેમ તો આવ્યા જેવી વસ્તુ છે.
આવ્યા જેવી વસ્તુ છે ને, આમ તો હેઠળ કેવું જોરદાર વ્યૂ છે, ગજબ લેવલના. સામે છે મસ્ત મજાની નદી. એમ બોલા નદી છે ને,
નદી નદી
અને તો પવન શીખ્યું છે એ બધી. તો કાંઈ નહીં, હાલો ધીમે ધીમે નીચે ઉતરી જઈએ. નીચે તમે અહીંયા ઉપર ચડીને પછી અહીં થોડી વાર તમારે રેસ્ટ કરવો હોય તો રેસ્ટ પણ કરી શકો છો ને. અહીંથી હવે દાદરા સીધા નીચે ઉતરી જાય અને અમે પણ નીચે હાલતા થઈ જાવ. અને આ બધું લોકેશન છે નેક્સ્ટ લેવલનું, અને ધીમે ધીમે નીચે ઉતરવા મળ્યું. હાલો હું કાર્તિકભાઈ તો થોડી વારમાં હમણાં નીચે જાય ને પછી તમને આખું તરશીંગડા વિશે તો અત્યારે તો કોઈ અહીંયા કોઈ એવું માહિતી આપે એવું કોઈ હતું નહીં, એટલે કાંઈ માહિતી તમને જણાવી ન શકું, પણ મને જેટલી આઈડિયા છે એટલું તમને કહીશ ને કઈ જગ્યાએ આ ડુંગરો આવ્યો એ તમને બધી માહિતી આપીશ. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. તો હાલો હળવું હળવું નીચે જઈએ. અને આ દીદી ડુંગરો ચડે છે, તો આ દીદી ડુંગરો ચડે છે, ડુંગરો ચડે છે. ચાલો આ દીદી ડુંગરો ચડી જાય છે અને હવે આપણે તો ધીમે ધીમે પગથિયા ઉતરવા માંડે. તો એને હવે આપણે યુટ્યુબમાં લઈ લીધા તો એ બહુ ખુશ થઈ ગઈ છે. જઈએ ને હવે સીધા જો અત્યારે થોડુંક કાઠું પડે છે પણ કાંઈ વાંધો નહીં, પણ થોડી થોડી થોડીક વારમાં હમણાં નીચે જઈએ અને તમને તરશીંગડાની પૂરેપૂરી માહિતી આપવાની છે.
ઓલી દીદીને વાત કરતી
ને અત્યારે નેક્સ્ટ લેવલ વ્યૂ છે આ ગજબ લેવલનો. અને કાર્તિકભાઈ તો પાણીનો બાટલો લઈને પાણીની બાટલોથી મેકતા જ નથી, અને એ કાંઈ એવું કહેતા નથી કે અહીંયા શું છે શું નહીં, કે એવી મજા આવી, કાંઈ રિવ્યૂ નથી આપતા કાર્તિકભાઈ.
અહીંયા દામણા ઓલી દીદી મળે એ વાત છે.
તો એ બેનને ખૂબ મજા આવી ગઈ. બીજું તો કાંઈ નહીં, એ કે હું યુટ્યુબમાં આવીશ તો ખુશ થઈ ગઈ. કાંઈ વાંધો નહીં, ચાલો હવે નીચે જઈએ. માતાજીનું મંદિર છે તો અહીંયા માતાજીના દર્શન કરી લઈએ અમે. હું કાર્તિકભાઈ થોડી વારમાં દર્શન કરી લઈએ. અને આ છે ખોડીયાર માતાજી, તો અમારે તો કુળદેવીમાં છે. તો કાંઈ નહીં, પહેલાં માતાજીના દર્શન કરાવું ને તમે પણ દર્શન કરી લેજો. તો કોમેન્ટમાં જય ખોડિયારમાં લખી નાખજો. અને અહીંયા નાની અમથી ડેરી છે ને ઉપર તો મોટી ડેરી છે જ તે. નીચે નીચે ધીમે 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 બગડતા બગડતા નીકળી જાય છે નીચે. ને હવે કાર્તિક બહુ ખુશ થઈ ગયો છે. તો હવે અત્યારે તો નેક્સ્ટ લેવલ વ્યૂ છે ને, આમ તો મસ્ત ફોટો આવે છે. કાર્તિક ઊભો રહી જાય એટલે તો આપણે ફોટો પડી જાય આમાં. તો અત્યારે જોરદાર રિઝલ્ટ આવતું છે, એટલે તો આપણે તો ફોટો પડી જાય. તો હાલો હવે નીચે ઉતરીએ ધીમે ધીમે. તો હાલો ત્યાં કાર્તિકભાઈ ફોટો પડે. શૂટ કરી લીધું મેં એના કાર્તિકને. હવે નીચે ઉતરવાની તૈયારી છે, પણ અમે નીચે તો ઉતરીએ છીએ, પણ ક્યારેક રસ્તામાં ફોટો પાડવાનો સારું લોકેશન આવી જાય તો ફોટો પાડી લઈએ અને હળવું હળવું જઈએ નીચે. આડા રસ્તામાં નથી હાલવું, અમારે હાલવું છે દાદરે. કબલ થાકી ગયો, પોરો ખાઈને હું માણ્યો પાછો દોડવા.
આ ટેકરીઓ શેની કરે છે એનું કંઈ મને રહસ્ય નથી સમજાતું ને. આ ટેકરીઓ જો તમે જોઈ શકો છો, આ બધી ટેકરીઓ શેની કરતા હશે તમે કોમેન્ટ જરૂર કરજો. જ્યાં માતાજીના મંદિરે જઈએ ત્યાં બધા એટલી બધી આ બધી ટેકરીઓ હોય છે, તો તમે કોમેન્ટમાં મને એકવાર તો જણાવો કે આ ટેકરીઓ શેની કરતા હશે, કારણ કે મેં મેં તો એવું સાંભળ્યું છે કે જો જેટલી ટેકરી કરીએ એટલા માણસ આપણે બંગલા થાય. તો જોઈએ હવે તમારું કહેવાનું શું થાય છે, કોમેન્ટ જરૂર કરજો.
હું તો તો આપણે દસ ટકા કરી નાખ્યું.
તો હવે નીચે ઉતરીએ ટૂંક જ સમયમાં ને હવે નીચે જઈને તમને બધું રિવ્યૂ બતાવીશ. તો કાંઈ નહીં, વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. ને અત્યારે જો દાદરો તો પૂરો થઈ જશે ને હું ફેમિલી અમે ડુંગરો ઉતરીને વી આવ્યા છે ને ફૂલ મજા આવી ગઈ ને માતાજીના દર્શન કર્યા અને તમે તમને પણ દર્શન કર્યા. તો માતાજીના દર્શન કર્યા હોય તમે દર્શન કરી લીધા અને કોમેન્ટ કરજો કે માતાજીના ડુંગરો અહીંયા કેવો વ્યૂ છે ને અત્યારે ગજબ લેવલનો વ્યૂ છે. તો તમારે ફોટોશૂટ કરવો હોય તો પણ ફૂલ મજા આવે એવું લોકેશન છે. અને અત્યારે પાછળ દેખાય માતાજીનો ગેટ છે ને આમ આમે આગળની સાઈડ ડુંગરો છે. તો જો તમારે ગઢડાથી આવવું હોય માતાજીના દર્શન કરવા તો ગઢડાથી માત્ર સત્તર કિલોમીટર થાય છે. ગઢડા ગઢડા સ્વામિનારાયણનું મંદિર છે અને મંદિરના પાછળના ભાગે તેનો રસ્તો છે ને માંડવધાર માંડવધાર થઈને રામપરા થઈને નવા રામપરા થઈને આગળની સાઈડ માતાજીના ડુંગરા દેખાય છે. અને જો ડુંગરે ડુંગરા દેખાય પછી તમને કાચો રસ્તો મળી જાય અને કાચા રસ્તે તમે હાલ્યા આવજો એટલે સીધો ડુંગરા પાસે આવી જશો. અને આ ગેટ તમને દેખાય છે. અને આજનો બ્લોગ અહીંયા હું પૂરો કરું છું ને માતાજીના મેં દર્શન કર્યા અને તો હવે અહીંથી આજનો બ્લોગ પૂરો કરું છું. જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પછી કાલે એક નવા ધમાકેદાર બ્લોગની સાથે. અને અહીંયા તમને જો મજા આવી હોય, આ વિડીયો તમને કેવો લાગ્યો તો વધારેમાં વધારે શેર કરજો અને વિડીયો ગમ્યો હોય તો એક જરૂર કોમેન્ટ કરજો જય ખોડિયારમાં લખીને, તરસિંગડાવાળી ખોડિયાર.